નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. આજે પડતર દિવસ છે, પરંતુ આ પડતર દિવસ તમારા જીવનમાં નડતર ન બને એવી શુભેચ્છાઓ. ત્યારે મુખ્ય સમાચાર જામનગરથી મળી રહ્યા છે કે દિવાળી પર્વે ધારાસભ્ય દિવ્યેશ અકબરીએ એક અનોખો ઉપક્રમ હાથ ધર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યાં સરહદ પર સોનાના જવાનો વચ્ચે દિવાળી ઉજવી રહ્યા છે, ત્યાં જામનગર દક્ષિણના ધારાસભ્ય દિવ્યેશ અકબરીએ પ્રદર્શન મેદાન નજીકની ઝૂંપડપટ્ટીમાં જઈ ગરીબો સાથે દિવાળી ઉજવી છે. ધારાસભ્યએ ઝૂંપડપટ્ટીના રહેવાસીઓ સાથે ફટાકડા ફોડ્યા, મીઠાઈ વહેંચી અને સૌ સાથે ખુશીના પળો વહેંચ્યા હતા. ગરીબ બાળકો ધારાસભ્ય સાથે ફટાકડા ફોડતા અને હર્ષભેર ઉજવણી કરતા જોવા મળ્યા, જાણે પરિવાર સાથેનો આનંદ માણી રહ્યા હોય તેમ દ્રશ્ય બન્યું હતું. આ પ્રસંગે જામનગરના કેટલાક કોર્પોરેટરો અને ટેકેદારો પણ ધારાસભ્ય સાથે જોડાયા હતા અને સૌએ મળીને ઝૂંપડપટ્ટીમાં ઉજવણી કરી હતી. ધારાસભ્ય દિવ્યેશ અકબરીએ જણાવ્યું છે કે દિવાળીના દિવસે આનંદ માત્ર પોતાના ઘરમાં નહીં પણ જરૂરિયાતમંદ લોકો સાથે વહેંચવો એ જ સાચી દિવાળી છે.